નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, વિવિધ કન્યા છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. કમિશનર શ્રી આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર માન્ય શ્રી બજરંગી સાર્વજનિક વિવિધ કાર્યકારી મંડળ અ, ધવલીદોડ ડાંગ સંચાલિત શ્રી જય હિન્દ ઉચ્ચતર માધ્યમિક કન્યા છાત્રાલય આહવા માટે મદદનીશ રસોઈયા મહિલા માટે એક જગ્યા તેમજ મધર ઇન્ડિયા માધ્યમિક કન્યા છાત્રાલય મહાલ માટે મદદનીશ ગૃહમાતા એક જગ્યા છે મિત્રો, જે સ્નાતક થયેલા ઉમેદવારો તેમજ અ, સંસ્થા માટે ઓફિસ અ, કોમ્પ્યુટર અ, આસિસ્ટન્ટ એક મહિલા માટે ઉમેદવારો માટેની જગ્યા છે મિત્રો. જે અરજી, બાયોડેટા, પ્રમાણપત્રો સહ તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અ, જે અ, સાડા અગિયાર કલાકે સવારે અ, જય હિન્દ કન્યા છાત્રાલય, Vedanti Primary English Medium School, જૂની વેરિયસ કોલોની, તળાવ ઉપર, અ, આહવા, જિલ્લો ડાંગ સ્થળે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જે મદદનીશ રસોઈયા તેમજ અ, જે મદદનીશ ગૃહમાતા કોમ્પ્યુટર આસિસ્ટન્ટની જગ્યા માટે અહીંયા સંપૂર્ણ બાયોડેટા સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો, અહીંયા આપેલા એડ્રેસ પર સાડા અગિયાર કલાકે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર નવસારી આવૃત્તિમાં તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ છાત્રાલયોમાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.